મરી જઈશું મરી. મને બીક લાગે.
વરસાદના બાય ના નીકળતા અને હાઈતમ હોય ને એટલે ચેતવી આજે સુરનગરનો મેળો કરો કોઈ ના આવતો.
શું થયું?
પથ્થર ખાની ગઈ બુડા.
એટલે આજે અમે શી ખબર કયા સુકૂનમાં નીકળ્યા ને કઈ ખબર જ નથી પડતી. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે શીતળા સાતમ અને શીતળા સાતમના દી અમે ચરમરિયા દાદા દર્શન કરવા જઈએ. ધ્રાંગધ્રા પહોંચ્યા હી. હવે અહીંથી અમારા ગામથી 90 કિલોમીટર થાય, અહીંથી હવે 65 કિલોમીટર રહ્યું છે, 25 કિલોમીટર હાલી ગયું છે. અને આ આવી જશે એક લોકેશન, જોરદાર લોકેશન. આ અમારા ઠંડા કાકા છે. મારા બાપભાઈએ મારું નવું બાઇક લાયા હમણાં, એ બાઇક લઈને જઈએ.
આપણો ફોટો પાડ આમાં.
ઓ કૃષ્ણ સદા સહાય તે ને 7550 ને એસપી સાઇન મસ્ત મજાની હે.
આમાં એનું મારું ભાઈ ફોન છે આનો હાથ.
ફોટો શૂટિંગ થાય. તો 25 કિલોમીટર કાપ્યું છે ને હજી 65 કિલોમીટર કાપવાનું છે. ધીમા ધીમા આયલા જઈને ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. જોઈએ હવે વરસાદ આગળ કેવો નડે છે, તો શું થાય જોઈએ આગળ. ટાઈટ આવી પટોળા લટોળા પટોળા આયો. મિત્રો સુરેન્દ્રનગર અહીંથી 5 કિલોમીટર સેટું રહ્યું છે, પણ વરસાદે જોતરા પડી દીધો. ટાઈટ ચડી ગઈ બહુ જોરદારની. કે ટાઈટ આવે એ
જલસો હે વચ્ચે હતો એટલે.
આ તો વચ્ચે હતો, પણ અમે હું હકાવામાં હતો. એ આ કૂતરાને એક પગ જ નથી સમજો. જય હનુમાનજી મહારાજ. પગ વગરનો કૂતરો એ, એક પગ જ નથી ઠાર કોઈ. ટાઈટ આવે.
બહુ ટાઈટ બહુ હોય એનો મારે. એક સાટા ચાલુ છે ને એક.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ગોગા મહારાજ ને બચાવી લો.
એમ તો બીના હવે કોઈ દી નો આવે કા.
કોઈ નું આવું મને બીક લાગે. ભૂલ થઈ ગઈ. વરસાદ વધતો જાય છે.
સુરેન્દ્રનગર નો મેળો બંધ છે, મેળો બંધ છે.
મેળો બંધ છે કેમ કે વરસાદ ચાલુ છે.
જોરાવર નગર પહોંચ્યા છીએ અને વરસાદ બહુ છે, એટલે હે ને વરસાદ બહુ છે એટલે બાઈક અહીંયા મૂકી દેવું છે અને મારો ભાણો એક અહીંયા છે, એની રિક્ષા લઈને જવું છે. મરી જઈશું મરી. કેવી ટાઈટ આવી?
બહુ હોય હો, મને ન વાતે પણ ડ્રાઈવર ને વધારે વાય.
તમને કેવી ટાઈટ આવી? વરસાદ બહુ આવે. અહીંથી જવાય ધ્રાંગધ્રા, આમથી ચોટીલા છે, રાજકોટ છે, એ બધું અહીંથી જવાય. પણ હાલ ઠંડી લાગે છે.
વરસાદના બાય ના નીકળતા અને હાઈતમ હોય ને એટલે ચેતું આજે સુરનગર નો મેળો કરો, કોઈ ના આવતા.
ભાણો આવી ગયો રિક્ષા લઈને. આ ભણા ફાટક છે બંધ. ક્યાં પહોંચ્યા? હે સાસણગીરમાં? રિક્ષા અમારી જાય છે. સંજય કાકા શું થયું?
પત્તર ખાંડી ગઈ બુડા, પગપાળા હાલીને જવું પડ્યું.
પગપાળા હાલીને જઈ રહ્યા છીએ, રિક્ષા બગડી જઈ છે. રિવર્સ થઈ ગયો એટલે અમારી રીતે. અરે જર મર મે હુલો વરસે. એટલે આજે અમે શી ખબર કયા સુકૂનમાં નીકળ્યા ને કઈ ખબર જ નથી પડતી. રિક્ષામાં ઉતર્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો.
આજ વરસાદે તો માથે જ લીધી, આવો મેળો ન કરાય.
સરખી રીતની પથ્થર ખંડાઈ જઈ, ઠંડી એટલી લાગે. ભાઈ બાઈક લેવા જઈએ હે, રિક્ષા જતી રહી છે અને અમે હાલીને જઈએ. બધા નોખા નોખા હે.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ ચૂડા ગોગા મહારાજના મંદિરે, નહીં? અને અહીંયા કૂતરાની થોડીક બીક છે એટલે પાણો હાથમાં લીધો છે.
હા, ભૂવે છે.
કૂતરા બોલે હું આ વારો ન સડી જાય સારું. તો આવી ગયા છે ગોગા બાપાના સાનિધ્યમાં. અહીંયા તાળું છે એટલે અહીંથી દર્શન કરી લઈ. અને કૂતરા ભોંય, હું તમને જેમ કહેતો તેમ.